D N T V, a leading local news channel of Vadodara.
વડોદરા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ઉમેદવારી પત્રોની ચકાસણી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી છે. વડોદરામાં લોકસભાની ચૂંટણીમાં ઉમેદવારી ફોર્મ ભરવાનું બારમી તારીખથી શરૂ થયું હતું, ત્યારે પ્રથમ દિવસે જ અલગ અલગ પક્ષ દ્વારા કુલ તેતાલીસ ફોર્મ લેવામાં આવ્યા હતા. અત્યાર સુધી અડતાલીસ લોકો એકાણું ફોર્મ લઈ ગયા હતા. ત્યારબાદ ઉમેદવારી પત્ર ભરવાનું શરૂ થયું હતું. ભાજપ દ્વારા અત્યાર સુધી કુલ છ ઉમેદવારી પત્ર ભરવામાં આવ્યા છે, જ્યારે કોંગ્રેસ દ્વારા સાત ઉમેદવારી પત્ર ભરવામાં આવ્યા છે. ગત રોજ ઉમેદવાર પત્ર ભરવાની અંતિમ તારીખ હતી. અત્યાર સુધી કુલ ચોત્રીસ ઉમેદવારી પત્રો રજૂ કરવામાં આવ્યા છે, જેમાં ઓગણત્રીસ મુખ્ય ઉમેદવારો તથા પાંચ ડમી ઉમેદવારોના ફોર્મ સામેલ છે. ઉમેદવારોની સંખ્યા વીસ છે, ત્યારે ઉમેદવારી પત્રોની ચકાસણી શરૂ કરવામાં આવી છે. જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ઉમેદવારી પત્રોની ચકાસણી પ્રક્રિયા પૂર્ણ કરાઈ છે. નેશનલ પાર્ટીના ઉમેદવારોના ફોર્મ મંજૂર કરવામાં આવ્યા છે, જ્યારે અપક્ષ અને અન્ય પક્ષોના ફોર્મ અમાન્ય રખાયા છે. કુલ અગિયાર ફોર્મ રદ કરવામાં આવ્યા છે અને કુલ ત્રેવીસ ઉમેદવારી પત્રો મંજૂર થયા છે. આ સમગ્ર પ્રક્રિયા અંગે ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર બીજલ શાહે વિસ્તૃત માહિતી આપી હતી. ઉલ્લેખનીય છે કે ઉમેદવારી પત્ર પરત ખેંચવાની અંતિમ તારીખ સોમવારે છે. ત્યારબાદ વડોદરા લોકસભા ચૂંટણીમાં ઉમેદવારોનું ચિત્ર સ્પષ્ટ થશે.
આજે જે નિર્ધારિત સમય હતો એ પ્રમાણે, એટલે કે આજે સવારે અગિયાર કલાકે ઉમેદવારી પત્રોની ચકાસણીની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી, જે અંતર્ગત કુલ બાવીસ ઉમેદવારો હતા અને ચોત્રીસ ફોર્મ હતા. એ પૈકી ચૌદ ઉમેદવારોના ત્રેવીસ ઉમેદવારી પત્રો, એટલે ચૌદ ઉમેદવાર અને ત્રેવીસ ઉમેદવારી પત્રો એ માન્ય થયેલા છે અને આઠ ઉમેદવાર અને અગિયાર ઉમેદવારી પત્રો અમાન્ય ઠર્યા છે. જે અમાન્ય ઠર્યા છે એ જે આઠ છે એમાંથી બે પોલિટિકલ પાર્ટીના જે સબસ્ટિટ્યૂટ કેન્ડિડેટ હોય, એટલે મેઇન કેન્ડિડેટનું માન્ય થાય એટલે નિયમ પ્રમાણે આપોઆપ એના સબસ્ટિટ્યૂટ કેન્ડિડેટનું અમાન્ય કરવાનું હોય છે. અને એ સિવાયના ચાર અપક્ષ, એક જનસેવા ડ્રાઈવર પાર્ટી અને એક રાષ્ટ્રીય સમાજ પક્ષના ઉમેદવાર તરીકે જે ઉમેદવારી પત્ર આવ્યા હતા એ પણ એમાં ક્ષતિ હોવાથી એને રદ કરેલા છે.
શું ક્ષતિ હતી સાહેબ?
ક્ષતિ દરેકમાં અલગ અલગ પ્રકારની હતી. કોઈ એક ફોર્મ એવું હતું કે એમાં દસ પ્રપોઝરના બદલે નવ પ્રપોઝરની સહી હતી, એટલે નિયમથી માન્ય ના થાય. કેટલાક કિસ્સામાં એફિડેવિટ જે સમય મર્યાદામાં રજૂ કરવું જોઈએ એ સમય મર્યાદામાં પહેલું એફિડેવિટ અથવા તો રિવાઇઝ એફિડેવિટ સમય મર્યાદામાં રજૂ નથી કરેલું. આ મુખ્ય કારણો હતા.